પાટણ જિલ્લા પોલીસ દ્વારા દિવાળીના તહેવારોને અનુલક્ષીને પાટણ શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પેટ્રોલિંગ કરવામાં આવ્યું.
આજરોજ રિસ્પેક્ટેડ બોર્ડર રેન્જ આઈજી અને રિસ્પેક્ટેડ એસપી સાહેબની સૂચના મુજબ આગામી જે દિવાળીના તહેવારો આવી રહ્યા છે એને ધ્યાનમાં લઈને જે બજારમાં ભીડભાડ વધી રહી છે, લોકો મોટા પ્રમાણમાં ખરીદી કરી રહ્યા છે, તો એવા સંજોગોમાં લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ કંટ્રોલમાં રહે એના માટે આજે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવેલું હતું. નાના લારીવાળા તેમજ દુકાનવાળાને સમજ કરવામાં આવેલી હતી કે પોતાના જે વ્હીકલ છે એને પોલીસની સૂચના પ્રમાણે રાખે કે જેથી જે ખરીદી કરવામાં મોટો વર્ગ આવી રહ્યો છે એને અડચણરૂપ ના બને. આ ઉપરાંત અત્યારે જે વેપારીની દુકાનો તેમજ ખાસ કરીને જે સોના ચાંદીના વેપારીઓ છે તેની દુકાન ઉપર ઘણો રસ જોવા મળી રહ્યો છે, તો આ વેપારીઓને પણ સૂચના કરવામાં આવેલી હતી કે પોતાની સેફટી માટે અને લો એન્ડ ઓર્ડર જળવાય તે માટે પ્રોપર પોતાના સીસીટીવી અરેન્જ રાખે, જેથી કરીને આ આગામી તહેવારોમાં કોઈ મોટા એવા બનાવો ના બને અને આપણે સુખ શાંતિથી આપણા તહેવારો ઉજવી શકીએ.
ફોર વ્હીલર વ્હીકલો માટે રોડ બંધ કરવાનું એવું કોઈ આયોજન ખરું છે?
હાલના સંજોગોને ધ્યાનમાં લઈને ટ્રાફિકની સમસ્યા મોટા પ્રમાણમાં સર્જાય નહીં તે માટે જે નંબર પ્લેટ વગરના વ્હીકલ છે એનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત કાળા કાચવાળી ગાડીઓને પણ સઘન રીતે ચેક કરવામાં આવી રહી છે કે જેથી આ ગેરકાયદેસર કોઈ મોટા પ્રમાણમાં પ્રવૃત્તિ ના થાય.